ઉત્તર ગુજરાતમાં રબારી સમાજ, દેસાઈ સમાજના સૌથી ગૌરવાન્વિત જે નેતા છે, અગ્નિ મરોડના ક્રમાંક એકના નેતા છે ગોવાભાઈ દેસાઈ, તો તેઓનું આજે બર્થડે છે, એટલે કે જન્મદિવસ છે. ગોવાભાઈ દેસાઈ પોલિટિકલ જે તેઓનું કેરિયર છે એ નિષ્પક્ષ અને પ્રમાણિકતા સાથે જોડાયેલું તેઓનું આ કેરિયર છે. માટે જ સમગ્ર ઉત્તર ગુજરાત નહીં, ગુજરાતમાં પણ તેઓનો રાજકીય જે કારકિર્દીનો સમય હતો એ સુવર્ણકાળ હતો અને લોકોના પ્રિય નેતા તરીકે તમામ વર્ણના, અઢારે વર્ણના લોકો તેઓને માનતા હતા. આજે આ રાજનેતાનો જન્મદિવસ છે. ભારતીય જનતા પાર્ટી એ પણ તેઓને ખૂબ જ સન્માનિત સ્થાન સાથે ડીસા માર્કેટયાર્ડના ચેરમેન તરીકે જ્યારે નિયુક્ત કર્યા છે, ત્યારે ગોવાભાઈ દેસાઈએ પોતાનો આજના જન્મદિવસને તેઓના પરિવારજનોએ શાનદાર રીતે ઉજવણી કરવા માટે વિવિધ કાર્યક્રમો અહીંયા આપ્યા છે. આજે ગોવાભાઈ દેસાઈના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજાયો હતો. રાજનેતાના જન્મદિવસે વિવિધ જે લોકો હતા, ખાસ કરીને જે યુવાનો હતા, આ જન્મદિવસ કાર્યક્રમમાં ખાસ બ્લડ ડોનેશન કેમ્પમાં જોડાયા હતા. તો વળી ડીસાના પૂર્વ વિધાયક શશિકાંતભાઈ પંડ્યા, રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા સહિતના જે રાજનેતાઓ હતા તે રાજનેતાઓએ પણ જે ગોવાભાઈને રૂબરૂ મળી તેઓને શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારે વિવિધ જે નેતાગણના, જે ખાસ કરીને બંને પક્ષના, જે ભાજપ કોંગ્રેસના જે આગેવાનો હતા, તેઓએ પણ બ્લડ ડોનેશન કેમ્પમાં મોટું જે યોગદાન છે તે પોતાએ આપ્યું હતું ને મોટો એક રેકોર્ડ બ્રેક લોકો બ્લડ ડોનેશન કેમ્પમાં જોડાયા હતા. ગોવાભાઈનો જે થનગનાટ છે, તેઓને પરિશ્રમ છે તે જોતાં તેઓની ઉંમર આજે પણ પચાસથી વધુ લાગતી નથી. જોકે તેમના સમર્થકોમાં આ વાત છે કે પચાસથી વધુ તેઓ લાગતા નથી, કેમ કે તેઓની કાળશ્રેણી એ પ્રમાણે છે. જોકે આજે ગોવાભાઈ દેસાઈને જ્યારે બર્થડે છે ત્યારે તેઓએ સત્તર વર્ષ પૂરા કર્યા છે અને એકોતેરમાં વર્ષમાં તેઓએ પ્રવેશ કર્યો છે. ડીસા માર્કેટયાર્ડમાં સુકાન સંભાળતા અનેકવિધ જે માર્કેટયાર્ડ લગતી સમસ્યાઓ તેઓએ નિવારી છે. વેપારી વર્ગમાં પણ તેઓ પ્રિય બન્યા છે. ત્યારે આજે તેમના આ જન્મદિવસ નિમિત્તે ચોતરફી તેમને શુભકામનાઓનો ધોધ વહી રહ્યો છે. શતાયુ જીવન જીવો તેવી શુભકામનાઓ લોકો આપી રહ્યા છે. ત્યારે આ શતાયુ જીવન શુભકામનાઓમાં ટુડે ન્યૂઝ પણ પોતાનો સૂર પુરાવે છે. આ રાજનેતા સાચા અર્થના પ્રમાણિક રાજનેતા છે કે તેઓ રાજધર્મ નિભાવે છે, તમામ લોકોને સાથે લઈ ચાલે છે, તમામ લોકોની કલ્યાણકારી જે યોજનાઓ છે તેમાં ઊભા પગે રહેતા આ રાજનેતા સાચા અર્થના લોકસેવક છે. શતાયુ જીવો તેવા સૂર સાથે Today Gujarati News પણ તેઓને શુભકામના આપે છે.
હા, આજે સિત્તેર પૂરા થયા, કાલથી એકોતેરમું ચાલુ થશે.
બધા મિત્રોને, છોકરાઓના પ્રેમથી છેલ્લા પાંચ દસ વર્ષથી આ બધું બ્લડ કેમ્પને ગાયનું ઘાસ ને એવું રાખે છે. મને તો ખ્યાલ હોતો નથી, બધા રાખે છે, સારું છે. ને બ્લડની ખૂબ જરૂરિયાત હોય છે. જ્યારે જરૂર પડે છે ત્યારે બ્લડ માટે ઘણા માણસોને ફરવું પડે છે, નથી મળતું. આ નિમિત્તે એટલું થાય તો કોકને ને કોકને એના જીવ બચાવવા માટેનો એક મોટો ઉપયોગ થઈ જાય, એના માટે બ્લડ કેમ્પ રાખ્યો છે. એમાં બધા જ મિત્રોને, દીકરાઓને એ બધું છે. હું તો ખાલી નિમિત્ત છું કે એ નિમિત્તે આ બધું થાય છે, બાકી બધું બરાબર છે.